નમસ્કાર દર્શક મિત્રો, હું છું એન્કર અમિતા પટેલ. આપ જોઈ રહ્યા છો Mumbai tarang Gujarat news. જોતા રહો ગુજરાતની તમામ અપડેટ સૌથી પહેલા Mumbai tarang news channel પર.
સુરત શહેરમાં નકલી અધિકારીઓનો રાફડો, એક પછી એક ડુપ્લિકેટ અધિકારીઓ પકડાઈ રહ્યા છે. સરથાણા પોલીસે નકલી SMC કર્મચારી ઝડપી પાડ્યો. SMC કર્મચારી ન હોવા છતાં Food Safety and Standard Authority of ઇન્ડિયાના લાયસન્સ માટે ગ્રાહક લાવતો હતો. સરથાણા પોલીસે ત્રણ આરોપીઓની ધરપકડ કરી. રોહનગીરી ગોસ્વામી, કોમલ પરમાર અને શોભના ઝાલોદરાની અટકાયત કરાઈ. સરથાણા વિસ્તારમાં SMCના કપડાં પહેરી છેતરતો હતો. કેટલાક સમયથી લોકો સાથે અધિકારી બની છેતરપિંડી કરતા હતા, તે બાબતે પોલીસે તપાસ શરૂ કરી. Reporter Vijay Makwana, Mumbai tarang news, Surat.
Sarthana police station વિસ્તારમાં રોહન નામના એક વ્યક્તિએ બે છોકરીઓને કામ પર રાખી અને તેઓને એવું શીખવાડેલ કે પોતે SMCના અધિકારી તરીકે બહાર ઓળખ આપી અને દરેક દુકાને પોતે ફૂડના લાઇસન્સ લેવા ફરજિયાત છે, અમે SMCમાંથી આવીએ છીએ અને આવું નહીં કરતા તમને મોટો દંડ આવશે, આવું કહી એમની પાસેથી લાઇસન્સ માટે થઈને ડોક્યુમેન્ટ અને એ લઈ અને લાઇસન્સ બનાવવા માટેની પ્રોસેસ કરી છે. એટલે ખોટી રીતે પોતે SMCના અધિકારી તરીકેની બહાર ઓળખ ઊભી કરી અને આ રીતે એ લોકો પાસેથી પૈસા લીધેલ છે.
કેટલા પૈસા લીધા?
એ લોકો 2799 રૂપિયા લે છે, એમાં 100 રૂપિયાની પ્રોસેસ ફી. પ્રોસેસ તો કરે છે, માત્ર ગ્રાહકો લાવવા માટે થઈ અને આ રીતે કૌભાંડ આચરેલું છે.
આ રોહન શું કરતો હતો?
રોહન વ્યવસાયી વકીલ છે. ઘણા સમયથી વકીલાત કરેલ નથી અને પણ એને અમુક ઘણા સમય પહેલાં વકીલાત છોડી દીધેલ છે. હાલ
આગળ કોઈ ગુનાહિત ઇતિહાસ?
ના, કોઈ ગુનાહિત ઇતિહાસ નથી ધરાવતો.